સુરતમાં સાયબર કૌભાંડનો પર્દાફાશ થયો છે. સાયબર પોલીસે કુલ સોળ પોઈન્ટ પાંસઠ કરોડની છેતરપિંડી કરનાર લોકોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરના સાયબર પોલીસે ફ્રોડ આચરતી બે ઠગ ટોળકી ઝડપી પાડી છે. સાયબર ફ્રોડ કરનાર ઠગ ટોળકીએ સુરતમાં કતારગામમાં અને સરથાણામાં મોટા પાયે કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં ઠગ ટોળકીએ પચીસ બેંક ખાતામાં ગેરરીતિ આચરી હતી. આ બેંક ખાતામાં રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુના વ્યવહાર મળ્યા હતા, જ્યારે સરથાણાના આરોપીઓ પાસેથી અઢાર બેંક ખાતા મળ્યા હતા, જેમાં અત્યાર સુધીમાં કુલ રૂપિયા સોળ પોઈન્ટ છપ્પન કરોડના વ્યવહારો મળી આવ્યા છે. બંને સ્થળેથી પોલીસે કુલ આઠ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઠગ ટોળકીના આરોપીઓ સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. તેમની ઇન્સ્ટન્ટ કીટો મેળવી સાયબર ક્રાઇમના ગુના આચરતા તેમના મળતિયાઓને મોકલાવી આપતા હતા. સાયબર પોલીસે સાયબર ફ્રોડ કરતી બે ટોળકીને ઝડપી પાડી. આ બે ટોળકીમાં આઠ આરોપીઓની વધુ પૂછપરછ માટે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા, જે મંજૂર કરાયા છે. સાયબર ફ્રોડની તપાસમાં પોલીસને કેટલાક નાણાકીય વ્યવહારો પર શંકા જતા તપાસ કરવામાં આવી હતી. હાલ પોલીસે આરોપીઓ પાસેથી કુલ પાંચ લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી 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 મેમ.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અ, અમે અ, સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને અ, દસ ટીમો બનાવી બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત, જે પ્રેઝન્ટ માણસો હતા, એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે અ, ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ, એવા ચાર માણસ, ચાર આરોપીઓ અ, મળીને અ, ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અ, અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને અ, ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજો અ, બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું. અ, બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી અ, ચાલતું હતું અને બીજો I T solutions, Crossworld I T solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ અ, ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા. પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને આ ઓફિસમાં એ લોકો શું કરતા હતા? ખોટી કંપની ઊભી કરી, આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ અકાઉન્ટ આપતા હતા.